નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરમાં શુક્રવારે નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રા પૂર્વે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં રથયાત્રા માર્ગ ઉપર પડેલા ખાડા પૂરવા, ડીજેના અવાજથી જર્જરિત મકાનો પડી ન જાય તે માટે સાવચેતી રાખવા સહિતના સૂચનાઓ કરાયા હતા. પાલનપુરમાં શ્રી રામ સેવા સમિતિ અને વિવિધ યુવા સંગઠનો દ્વારા મહંત શ્રી એક હજાર આઠ રાઘવદાસજી મહારાજની નિશ્રામાં શુક્રવારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે, જેની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. રથયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ અધિકારીઓની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. અંબાજી દાંતા તાલુકા મથક ખાતે બુધવારે નવ ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી કરવામાં આવી હતી. સવારના આઠ વાગ્યાથી શરૂ થયેલી બેલેટ પેપરની ગણતરી સાંજના સાત વાગ્યા સુધી ચાલી. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે થાણા, ભચડિયા, અંડેરણ, બેડા બારવાસ, સેમ્બલપાણી અને અંતે અંબાજી ગ્રામ પંચાયતના સરપંચ સહિતના વોર્ડની ગણતરી શરૂ પૂર્ણ થઈ હતી. અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણી પર સમગ્ર જિલ્લાની નજર હતી. અહીં કુલ નવ હજાર આઠસો જેટલું મતદાન થયું. પરિવર્તન પેનલનો વિજય થયો. યાત્રાધામ અંબાજીમાં અષાઢી બીજથી દર્શન અને આરતીનો સમય બદલાશે. સવારે આરતી સાત ત્રીસથી આઠ, સવારે દર્શન આઠથી અગિયાર ત્રીસ અને રાજભોગ બાર વાગ્યે. બપોરના દર્શન બાર ત્રીસથી ચાર ત્રીસ સુધી, સાંજની આરતી સાતથી સાત ત્રીસ સુધી, સાંજના દર્શન સાત ત્રીસથી નવ. અંબાજી યાત્રાધામ અંબાજીમાં યાત્રાળુઓની સગવડતા માટે શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અષાઢી બીજ તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસના દિવસથી આરતી અને દર્શનના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. deesa તાલુકાના વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના ઉત્સાહી મહિલા સરપંચ ઉમેદવારની જીત થતાં વિજય સરઘસ નીકળ્યું. આજરોજ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં યોજાયેલા મતગણતરીમાં deesa તાલુકાના વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે ગંગાબેન ખીમાભાઈ પરમારને એકસો પચીસ મતના બહુમતીથી વિજય થયો છે. વિજય થતાં ગામમાં વિજય સરઘસ નીકળ્યું હતું. deesa તાલુકાના ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારોની મતગણતરી deesa મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ખાતે હાથ ધરવામાં આવી હતી. વાસણા ગોળિયા ગ્રામ પંચાયતની બેઠક અગાઉ સમરસ બની હતી, પરંતુ આ વખતે ગ્રામજનોને ચૂંટણી લડવાની ફરજ પડી હતી. સરપંચ પદના બે ઉમેદવારો હતા, જેમાં ગંગાબેન ખીમાભાઈ પરમાર અને મોનીબેન વક્તાજી સોલંકીની સીધી ટક્કર હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
વિકાસની મોટી મોટી વાતો વચ્ચે તિરુપતિ સોસાયટીના રહીશો રોડ રસ્તાઓની માંગને લઈને પાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા. deesa શહેરના તિરુપતિ સોસાયટીમાં પણ છેલ્લા અઢાર વર્ષથી રસ્તાઓ ન બનતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં મોટાભાગે શિક્ષકો અને ધંધા રોજગાર સાથે સંકળાયેલા લોકો વર્ષોથી વસવાટ કરે છે, પરંતુ આ વિસ્તારમાં પાણીની સમસ્યા અને સારા રસ્તા ન હોવાના કારણે વિસ્તારના લોકો છેલ્લા અઢાર વર્ષથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ખરાબ રસ્તાના કારણે અહીં બાળકોને રિક્ષા ચાલકો પણ લેવા માટે આવી શકતા નથી, તો બીજી તરફ અહીં કોઈ પણ સાધન ન આવતા અહીંથી લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલી ભોગવવી પડે છે. tharad તાલુકામાં ગ્રામ પંચાયતોની શાંતિપૂર્ણ ચૂંટણી યોજાઈ હતી અને આજે શાંતિપૂર્ણ મતદાન ગણતરી યોજાઈ હતી, જેમાં તંત્ર દ્વારા પણ સારી વ્યવસ્થાઓ કરવામાં આવી હતી અને કોઈની તકલીફ ન પડે તેવી tharad તાલુકામાં મહત્વની ગ્રામ પંચાયતોમાં વજેગઢમાં લક્ષ્મીબેન ભરતભાઈ સોલંકી બહુમતી સાથે તેમજ મલુપુરમાં રબારી મેવાભાઈ તેમજ ઘેસડામાં જેતશીભાઈ પટેલ સહિત લોકોએ મોટી લીડથી ભવ્ય વિજય મેળવ્યો હતો અને લોકોમાં આનંદ જોવા મળ્યો હતો. જગન્નાથ મંદિરમાં એકસો તેતાલીસમી રથયાત્રા પૂર્વે વિશેષ ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે. બુધવારે રાત્રે આઠથી અગિયાર વાગ્યા સુધી મંદિર પરિસરમાં પ્રથમ વખત એકત્રીસ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા સત્યનારાયણ કથાનું આયોજન થયું. કથાના મુખ્ય યજમાન તરીકે રાવલ એન્ટરપ્રાઇઝના ભૂમિકાબેન હિતેશભાઈ રાવલ પરિવારે સેવા આપી. તેમની સાથે અન્ય પચીસ પરિવારોએ પણ યજમાન પદનો લાભ લીધો હતો. ભક્તિ સંગીત અને બ્રાહ્મણોના મંત્રોચ્ચાર વચ્ચે કથા શ્રવણનો લાભ સૌ યજમાનોએ લીધો હતો. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં સાંજે સાત વાગ્યા બાદ મેઘરાજાએ વીસ વીસ અંદાજમાં બેટિંગ કરતા ત્રણ કલાકમાં જ પાણી પાણી કરી દીધું હતું. શહેરના મણિનગર, ખોખરા, વસ્ત્રાલ, ઓઢવ, ચાંદખેડા, નિકોલ સહિતના વિસ્તારોમાં સરેરાશ દોઢ ઇંચથી વધુ વરસાદ ખાબકતા રસ્તાઓ પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે કામ ધંધેથી ઘરે પરત ફરી રહેલા લોકો રસ્તામાં જ ફસાયેલા જોવા મળી રહ્યા છે. શહેરના પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પર જળબંબાકારની સ્થિતિ સર્જાતા ત્રણ સ્થળો પર અંડરપાસ બંધ કરવાની ફરજ પડી હતી. તો બીજી તરફ ઓઢવ વિસ્તારમાં આવેલા અંબિકાનગર પાસે એક યુવક ખાડામાં પડ્યા બાદ ગુમ થતા ફાયર બ્રિગેડે શોધખોળ શરૂ કરી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
જીબીએસઈના દસમા ધોરણના વિદ્યાર્થીઓ બે હજાર છવ્વીસથી વર્ષમાં બે વાર પરીક્ષા આપશે. પરીક્ષા નિયંત્રક સંયમ ભારદ્વાજે બુધવારે આ માહિતી આપી. નવી પરીક્ષા પેટર્ન મુજબ પહેલી પરીક્ષા બાદ બધા વિદ્યાર્થીઓ માટે ફરજિયાત રહેશે અને બીજી પરીક્ષા વૈકલ્પિક રહેશે. પહેલી પરીક્ષા ફેબ્રુઆરીમાં અને બીજી પરીક્ષા મેમાં લેવામાં આવશે. પરિણામે એપ્રિલ અને જૂનમાં જાહેર કરવામાં આવશે. આ સાથે જ પૂરક પરીક્ષાઓ નાબૂદ કરવામાં આવી છે. આ નિર્ણય હાલમાં બારમા બોર્ડને લાગુ પડશે નહીં. આ વર્ષે ચોમાસાની શરૂઆત પંદર દિવસ પહેલા જ થઈ ગઈ હતી. જો કે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે banaskantha જિલ્લામાં પણ અનેક વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થયા છે. જો કે ખેડૂતોને વરસાદને લઈને ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ સર્જાયો છે. diyodar તાલુકામાં પણ વહેલી સવારથી જ વરસાદી ઝાપટા ચાલુ થઈ ગયા હતા. તાલુકાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે. પાટણમાં ભગવાન જગન્નાથજીની એકસો તેતાલીસમી રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ પરિવાર અને રથયાત્રા સમિતિ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારે રાત્રે મંદિર પરિસરમાં પિંડારિયાવાડા આનંદ ગરબા મંડળે ભક્તિમય વાતાવરણ સર્જ્યું હતું. મોટી સંખ્યામાં બહેનોએ માતાજીનો ગરબો માથે મૂકીને શક્તિ સ્વરૂપના ગુણગાન ગાયા હતા.